કેવડિયામાં ચોરીની આશંકામાં બે આદિવાસી યુવાનોને ઢોરમાર મારીને હત્યા કરવામાં આવી હોવાનો મામલો તાજેતરમાં સામે આવ્યો હતો, જેને પગલે હવે આદિવાસી નેતાઓ દ્વારા ન્યાયની માંગણી સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે 9 ઓગસ્ટના રોજ જ્યારે વિશ્વમાં આદિવાસી દિવસની ઉજવણી થઈ રહી હતી, ત્યારે બે આદિવાસી યુવાનોના મોતને લઈને કેવડિયામાં બંધનું એલાન કરવામાં આવ્યું હતું. તેમ છતાં આ મામલે કોઈ કાર્યવાહી ન થતાં આદિવાસી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. બીજી તરફ આજે મૃતક યુવાનોને શ્રદ્ધાંજલિ આપવા માટે કેવડિયામાં કાર્યક્રમ યોજાયો છે, જેમાં હાજરી આપવા માટે ધારાસભ્ય ચૈતર વસાવા અને સામાજિક આગેવાનો જઈ રહ્યા હતા. જો કે Narmada પોલીસ દ્વારા ડેડીયાપાડા ખાતે તેઓની અટકાયત કરવામાં આવી છે.
સામાજિક પ્રસંગમાં અમારે કોઈ પરવાનગીની જરૂર નથી. આજે 2 જણને માર્યા છે, કાલે તમે 10 જણને મારશો એટલે અમારે ઘરે બેસીને બંધ થઈ જવાનું છે.
નહીં, આપણે ના, એવું નથી, બરોબર, પણ આજની તારીખની ખાલી વાત કરું.
ના ના, બિલકુલ બિલકુલ સાહેબ, અમને ન્યાય જોઈએ.
નહીં,
અમે કેવડિયા જવાના સાહેબ. આમાં હા, અમારા જુવાન આ એકને એક દીકરાને તમે મારી નાખ્યા, જે લોકોએ બી માર્યા, અમને ન્યાય તો ના ના સાહેબ, ના ના, બિલકુલ નહીં ચાલે. ના અમારે હા,
છોડી દો, છોડી દો.
અમે ન્યાય માંગીએ છીએ. આજે આદિવાસી સમાજ આટલો મોટો સમાજ છે. આજે અમે પોલીસ પ્રશાસનને 8 તારીખ પહેલા કીધું હતું કે અમે આ રીતના કાર્યક્રમ આપીએ છીએ. 9 તારીખે અમે કેવડિયા ગરુડેશ્વર બંધનું એલાન આપ્યું. અમે કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી કરી. અમારો આદિવાસી સમાજના આટલા બધા આંદોલનો થયા છે, અમે કોઈ દિવસે સરકારી મિલકત કે ખાનગી મિલકતને નુકસાન નથી કર્યું, તો કેમ અમને પ્રોગ્રામ નથી? શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો ને અમે કહેતા ધમાલ કરવાના હતા, તો અમને ઘરે ડિટેન કરવામાં આવે, અમને જવા દેવામાં નહીં આવે, અટકાવવામાં આવે. આટલો મોટો સમાજ છે એટલે અમે ચલાવવાના નથી. અમે કેવડિયા જવાના, આમાં ચાલે નહીં ભાઈ. કેટલે સુધી અત્યાચાર અમારે વેઠવાનો? અમારા લોકો કે માર ખાવા માટે રહેલા છે?
તમે અમને સાથ સહકાર આપો, અમને સાથ સહકાર આપો.
હા, અમને તમે તમે
નહીં, અમારો સાથ સહકાર જ હોય ને, અમારો સાથ સહકાર હોય.
તમે એફઆઈઆર માં એસઓયુ સત્તા મંડળના જે સીઓ છે એમનું નામ નાખો, જ્યાં બનાવ બન્યા છે નોડલ અધિકારી અને જે એજન્સી સત્યમ કન્સ્ટ્રક્શનના માલિકનું નામ નાખો, અને પછી તો જ અમે શાંત બેસીશું.
છોડી આપો.
અમારા કાર્યક્રમો ચાલુ રહેશે. અમારા આદિવાસી સમાજના આજે હજારો લોકો જવાના હતા અને બીજા લોકોના હોજે લાગીને અમારા બધા આગેવાનોને તમે નજરકેદ કરો, કઈ રીતનું ચાલશે? અમારો અધિકાર નથી, સંવિધાનિક અધિકાર છે. અને આ તો અમારો સામાજિક પ્રસંગ છે શ્રદ્ધાંજલિનો, એમાં પણ તમે આવી રીતના તમારી તાનાશાહીનો ઉપયોગ કરો, કઈ રીતના ચાલશે? બિલકુલ ચલાવીએ નહીં અમે.
નહીં, તાનાશાહી નથી એમાં.
અમે
ત્યાં તો અલગ, પણ ડેડિયાપાડા પણ આવવા નથી દેતા.
ડેડિયાપાડા પણ અમારા લોકોને રોકવામાં આવે, એટલે આ પોલીસની આપખુદશાહી અમે બિલકુલ ના ચલાવીએ.
નથી આવવા દેતા સાહેબ આ લોકો.
અમને ન્યાય જોઈએ ભાઈ. અમારા લોકોને ત્યાં મારવા માટે થોડા અમે રાખીએ છીએ.
હા, તમે સહકાર આપો.